તો આ તરફ વલસાડના ધરમપુરમાં માન નદી પરના બ્રિજનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. આસુરા ગામ પાસે માન નદી પરના બ્રિજ પર પડ્યું હતું મસમોટું ગાબડું. બ્રિજમાં તાત્કાલિક ધોરણે સમારકામની કામગીરી શરૂ કરાઈ છે. વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે સ્થળની મુલાકાત લીધી હતી. કોન્ટ્રાક્ટરને તાત્કાલિક બ્રિજના સમારકામ માટે આદેશ પણ આપવામાં આવ્યા છે. સાંસદે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ અને ગાંધીનગરમાં રજૂઆત કરી છે.
જે ધરમપુર કરંજવેરીના પુલ પર ત્યાં બાકોરું પણ પડ્યું, એને લીધે લોકોના જીવન પણ જોખમમાં આવી જાય એ જેવી જાણ થઈ એટલે તરત જ મેં દિલ્હીમાં પણ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં વાત કરી, ગાંધીનગરમાં એમની ઓફિસમાં જે અધિકારી છે એમની સાથે પણ વાત કરી અને નીતિન ગડકરી સાહેબ સાથે પણ વાતચીત કરીને આ તાત્કાલિક યુદ્ધ ધોરણે આ રસ્તો સુધરે, પૂરો એનએચ ફિફ્ટી સિક્સ એની સાથે સાથે આ પુલ પણ સુધરે એના માટે મેં એમને સૂચના આપી. એની સાથે જ આજે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ એ કામગીરી ચાલુ કરી અને મેં કોઈ પણ જાતની જાનહાનિ ના થઈ એના માટે આ પુલ મેં બે થી ત્રણ દિવસ જ્યાં લગીને રિપેરિંગ ના થાય એનામાં બંધ કરાવવાનો મેં આદેશ આપીને સૂચના આપી છે અને બાયપાસ બીજે રસ્તે થાય એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે.